તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને આજની આગાહીમાં. તો છેલ્લી 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં આગાહી મુજબ ભારે વરસાદ નોંધાયો છે અને અન્યત્ર કહ્યા મુજબ વરસાદના પ્રમાણમાં ઘટાડો પણ થયો છે. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો કુલ 159 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ નવસારી અને સુરતના પલસાણામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં બોટાદમાં 2.5 તથા સૂત્રાપાડા અને રાજુલામાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અન્યત્ર અડધો એક ઇંચ ઝાપટા સાથે વરસાદ નોંધાયો હતો. સિસ્ટમની વાત કરીએ તો સેટેલાઇટ પિક્ચર ઉપર જોઈ શકાય જે યુએસસી હતી તે હવે ગુજરાતથી દૂર જઈ રહી છે. તેના વાદળો પણ ગુજરાતથી દૂર છે અને છેલ્લી 24 કલાકમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથેના વાદળો જોવા મળ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારમાં વધુ પ્રમાણ રહ્યું હતું. હવે આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમ હવે ગુજરાતથી દૂર જઈ અને નબળી પડી રહી છે. સરફેસ લેવલ ઉપર અત્યારે પવનમાં જોઈ શકાય કે સૌરાષ્ટ્ર કચ્છની પશ્ચિમ બાજુ અત્યારે એક વીક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. 850 એચપી ઉપર વાત કરીએ તો ઓરિસ્સાના કાંઠે ગઈકાલે સાંજે એક લો પ્રેશર એરિયા બન્યું છે, પરંતુ આ લો પ્રેશર ખૂબ જ નબળું છે અને ગુજરાત સુધી આવવાનું નથી. અત્યારે સૌરાષ્ટ્રની પશ્ચિમે 850 એચપી ઉપર પણ એક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે, પરંતુ આગળ જતાં આ સર્ક્યુલેશન નબળું પડતું જશે અને ગુજરાતથી વધુ દૂર જતું જશે. 700 એચપી ઊંચાઈ ઉપર અત્યારે ગુજરાતના અલગ અલગ વિસ્તારો ઉપર 80% જેટલો ભેજ છે. સૌરાષ્ટ્ર કચ્છની પશ્ચિમે એક વીક યુએસસી પણ દેખાઈ રહી છે. આગળ જતાં આગામી 2 દિવસમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત સહિતના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ 700 એચપી ઉપર વધી શકે, જેને લઈને વરસાદના વિસ્તારોમાં 2 દિવસ વધારો નોંધાઈ શકે છે. આજની વાત કરીએ 29 જૂન અને આવતીકાલે 30 જૂન સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ શક્યતા, તો હજુ પણ દક્ષિણ ગુજરાતમાં ગઈકાલની જેમ જ વધુ શક્યતા વરસાદની દેખાઈ રહી છે. વલસાડ, નવસારી, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં વધુ શક્યતા રહેશે. ભારે ઝાપટાથી લઈ અને 2થી 3 ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે. આવતીકાલે સવારે તીવ્ર ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં આજે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે ઝાપટા તેમજ ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ સુધીનો પણ પડી શકે. વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી બાજુ વધુ શક્યતા રહેશે ગાજવીજ સાથે ભારે ઝાપટાની અને 1થી 2 ઇંચ સુધીના વરસાદની. ક્યાંક ક્યાંક 2 ઇંચથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પાલનપુર આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે ઝાપટા સાથે અડધો એક ઇંચ વરસાદ અને બનાસકાંઠાના એ સિવાયના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. ગાજવીજ થાય ત્યાં વધુ શક્યતા રહેશે વરસાદની. સૌરાષ્ટ્રમાં આજે પણ વરસાદની ગતિવિધિ ઓછી રહેશે. અમુક વિસ્તારો ભાવનગર જિલ્લાના રાજકોટ જિલ્લાના, બોટાદ જિલ્લાના અને જુનાગઢ, ગીર સોમનાથ આ વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી લઈ અને ક્યાંક ક્યાંક અડધો એક ઇંચ સુધીનો વરસાદ અને ગાજવીજ થાય ત્યાં 1 ઇંચથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને અડધો ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક નોંધાઈ શકે. કચ્છમાં પણ આજે શક્યતા ઓછી રહેશે. કચ્છના કાંઠા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધો ઇંચ સુધીનો વરસાદ કચ્છમાં નોંધાઈ શકે. તો મિત્રો, આ રીતે ગુજરાત રિજિયન, મધ્ય ગુજરાત, અમુક વિસ્તારો ઉત્તર ગુજરાતના અને દક્ષિણ ગુજરાત પૂરતી વધુ રહેશે. આગળની ખાસ અપડેટ આવતીકાલે સવારે આપવામાં આવશે ચોમાસા વિશેની, જુલાઈ મહિનાનું આગોતરું એંધાણ પણ, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.